નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે મિત્રો, ત્યાંની સૌથી મોટી ખબર સામે આવી છે. જે મિત્રો, સરકારે ચૂંટણી પહેલાં એક મોટો નિર્ણય લીધો છે. તાજેતરમાં જ સરકારે તેલ કંપની પેટ્રોલ અને ડીઝલના ભાવમાં દેશની જનતાને મોટી રાહત આપી છે. જ્યાં મિત્રો, પેટ્રોલ અને ડીઝલનો ભાવ જાણતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી તમને આવી જ અપડેટો મળતી રહે. જ્યાં મિત્રો, સરકાર તેલ કંપનીએ પેટ્રોલ અને ડીઝલ ભાવમાં દેશની જનતાને પ્રતિ લીટર બે રૂપિયાની રાહત આપી છે. આ રાહતને કારણે આ કંપનીઓની કમાણી પર મોટી અસર થવાની છે. એવું જ નહીં, પરંતુ એક રિપોર્ટ અનુસાર ત્રણ સરકારી કંપનીઓની સંયુક્ત આવકમાં મોટો ઘટાડો થવાનો છે. સરકારે સામાન્ય ચૂંટણીની તારીખોની જાહેરાતના થોડા દિવસો પહેલાં જ પંદર માર્ચથી ભાવ ઘટાડો કરવાની જાહેરાત કરી હતી. અત્યારે હાલ સરકારે પ્રતિ લીટર બે રૂપિયાની રાહત આપી છે. તો મિત્રો, આ પેટ્રોલના ભાવ ઉપર તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વીડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી તમામ સુધી આ માહિતી પહોંચી શકે.